સેવા, સંકલ્પ અને સમર્પણના બે વર્ષ છે અને અહીં ઉપસ્થિત આપણા સૌ માટે સમગ્ર રાજકોટની જનતા ખૂબ જ ગર્વ અનુભવે છે કે ત્રીજા વર્ષના પ્રથમ દિવસે મુખ્યમંત્રી શ્રી આપણા રાજકોટમાં છે. તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જેમ મેં હમણાં જ કહ્યું તેવી રીતના આપની આ વિઝિટને ખૂબ યાદગાર બનાવવા માટે અટલ સ્માર્ટ સિટી વિસ્તારમાં એકસો ને એક વૃક્ષોનું અમે વૃક્ષારોપણ કરવાના છીએ તેવો સંકલ્પ આજે રાજકોટ મહાનગરપાલિકા કરે છે. મંચસ્થ તમામ મહેમાનશ્રીઓનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ સ્વાગત, ખૂબ ખૂબ અભિનંદન, અભિવાદન. અને ત્યારબાદ હું વિનંતી કરીશ આપણા રાજકોટના પ્રથમ નાગરિક એવા માનનીય શ્રી નયનાબેન પેઢડિયાને કે આપ પ્રાસંગિક ઉદ્બોધન કરશો. માનનીય શ્રી નયનાબેન પેઢડિયા.
રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ વિકાસ અને પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના તેમજ આવાસના કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તેમજ રાજકોટના પ્રભારી Raghavjibhai Patel, મહિલા કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, સાંસદ સભ્યશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, કલેક્ટર સાહેબશ્રી, કમિશનર સાહેબશ્રી તેમજ પ્રેસ મીડિયાના ભાઈઓ, સૌ પ્રથમ જે લોકોને પોતાના ઘરનું ઘર ડ્રો દ્વારા પ્રાપ્ત થવાનું છે તેવા સૌ આવાસ યોજનાના લાભાર્થી ભાઈઓ અને બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. દરેક મનુષ્ય માટે રોટી, કપડાં અને મકાન આ ત્રણ પોતાના જીવનની મૂળભૂત જરૂરિયાત છે. આ જરૂરિયાત પૂરી કરવા વિશ્વ નેતા આદરણીય સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં કેન્દ્રની સરકાર અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારના ડબલ એન્જિનની આ સરકાર સતત ચિંતા કરી રહી છે. શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે રાજકોટ શહેરમાં તેત્રીસો આવાસોનું નિર્માણ કરી જરૂરિયાતમંદ પરિવારોને તેની ફાળવણી કરવામાં આવી છે. આ ટાઉનશીપમાં મકાનની સાથોસાથ ગેસની તથા પાણીની પાઇપલાઇન, કોમ્યુનિટી હોલ, આંગણવાડી, બાલ ક્રીડાંગણ અને અદ્યતન સુવિધા પૂરી પાડવામાં આવે છે.
કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અવિરત સહયોગથી રાજકોટ શહેરની વણથંભી વિકાસ યાત્રા આગળ ધપી રહી છે. આજે રાજકોટ શહેરમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજકોટ મહાનગરપાલિકામાં સાતસો ને ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિકાસ પ્રકલ્પોના એક સાથે લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાના છે, જેમાં ખાસ કરીને ભારત સરકારશ્રીના સ્માર્ટ સિટી મિશન અંતર્ગત રૈયા વિસ્તારમાં પાંચસો ને પાસઠ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નિર્માણ પામેલ અટલ સ્માર્ટ સિટી સંકુલનું લોકાર્પણ શહેરના રોડ રસ્તા, ડામર, ડ્રેનેજ વિભાગ નેટવર્ક, વોટર વર્કસ નેટવર્કના કામ સહિતના બસો ને ચોવીસ પોઈન્ટ છવ્વીસ કામોના ખાતમુહૂર્ત થનાર છે. સાથોસાથ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નિર્માણાધીન એક પોઈન્ટ પાંચ બીએચકેના એક હજાર દસ આવાસ યોજનાના લાભાર્થીઓને તથા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના ઈડબ્લ્યુએસ ટુ કેટેગરીના ખાલી બસો ને દસ આવાસ યોજનાના લાભાર્થીઓને આવાસની ફાળવણીનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો કરી આવાસની ફાળવણી કરવામાં આવે છે. શહેરના નાગરિકોની ટ્રાન્સપોર્ટેશનની સુવિધામાં વિશેષ નવી બાવીસ સીએનજી બસ અને ડ્રેનેજ શાખાના ઉપયોગ માટે ખરીદ કરવામાં આવેલ નવા સાત જેટિંગ મશીન અને વાહનોનું લોકાર્પણ પણ થનાર છે. આમ રાજકોટને આજે એક સાથે અલગ અલગ વિકાસ વિભાગના કામમાં કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાની શહેરીજનોની સુવિધામાં વધારો થયો છે. રાજ્ય સરકારના સહયોગથી રાજકોટ મહાનગરપાલિકાના શાસકો જ્યાં માનવી ત્યાં સુવિધા તથા સૌના વિકાસ સાથે સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્ર સાથે શહેરના પાયાના મહત્વના અનેકવિધ પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય ગતિમાં છે, જેમાં ખાસ કરીને ડીઆઈ પાઇપલાઇન તથા ડ્રેનેજ નેટવર્કના કામો, જામનગર રોડ પર સાંઢિયા પુલ ખાતે ફ્લાયઓવર બ્રિજ, કટારિયા ચોકડી ખાતે આઇકોનિક બ્રિજ, મવડી વિસ્તારમાં અદ્યતન ઇન્ડોર ગેમ્સ સ્પોર્ટ્સ સંકુલ, ભગવતીપરા વિસ્તારમાં આધુનિક હાઈસ્કૂલ, પ્રદ્યુમન પાર્ક પાસે લાયન સફારી પાર્ક, નવા ફાયર સ્ટેશન, આવાસ યોજના સહિતના કામો ગતિમાં છે. રાજકોટ શહેર રહેવા લાયક, માણવા લાયક, રળિયામણું બને તે માટે શહેરમાં કાર્બન ઉત્સર્જન માટે ઘટાડો કરવા માટે પાંચ લાખ વૃક્ષોનું વાવેતર કરવાનો લક્ષ્યાંક નક્કી કરેલ છે.
શહેરની ટ્રાન્સપોર્ટેશનમાં સીએનજી તથા ઇલેક્ટ્રિક બસ, ઘન કચરાનું વૈજ્ઞાનિક ઢબે processing, mega scale solar rooftop વગેરે જેવા અનેકવિધ પગલાઓ લેવામાં આવી રહેલ છે. રાજકોટ મહાનગરપાલિકા તંત્ર શહેરનો સર્વાંગી વિકાસ થાય અને શહેર ખાસ અર્થમાં સ્માર્ટ સિટી બને તે દિશામાં અવિરતપણે આગળ ધપી રહ્યું છે અને તેમાં સૌનો સાથ, સૌનો સહકાર મળી રહેશે તેવી મને ચોક્કસપણે અપેક્ષા છે. ભારત દેશને વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવવા આપણે સૌ સાથે મળીને કાર્ય કરીએ. જનની જન્મભૂમિ સ્વર્ગાદપી ગરીયસી. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મેયર શ્રી. અને ત્યારબાદ Atal smart city Rajkot robust infrastructure, કે જ્યાં પાયાની સુવિધાઓની સાથે સાથે અદ્યતન ટેકનોલોજીનો પણ સમન્વય થયો છે. માજી સાંસદ સભ્ય શ્રી માનનીય શ્રી મોહનભાઈ કુંડારિયા સાહેબને વિનંતી છે કે આપ મંચસ્થ થશો. માનનીય શ્રી મોહનભાઈ કુંડારિયા સાહેબ, આપ મંચસ્થ થશો એવી વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. અટલ સ્માર્ટ સિટીની એક નહીં અનેક વિશેષતાઓ છે અને જે આપણે આવો નિહાળીએ આપણા અટલ સ્માર્ટ સિટી સંકુલના મૂવીના નિદર્શનમાં.
સૌરાષ્ટ્રના હૃદય સમૂહ રાજકોટ સમૃદ્ધ ઇતિહાસ અને મહત્વકાંક્ષાઓ ધરાવતું વાઇબ્રન્ટ સિટી છે અને હવે અટલ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ રાજકોટના નવા મોડર્ન વિકાસનું પ્રતીક બનીને ઉભરી રહ્યું છે. આ પ્રોજેક્ટ માત્ર શહેરી વિકાસ પૂરતો મર્યાદિત નથી, પરંતુ તેમાં પરિવર્તનશીલ સુખમય જીવનશૈલીની ઝલક નિહાળવામાં આવે છે, જે ભારત સરકાર શ્રીના સ્માર્ટ સિટી મિશન હેઠળ એક આગવું વિઝન છે, જ્યાં ટેકનોલોજી માનવ જીવનને પ્રગતિના નવા પથ પર દોરી જાય છે. શહેરના વીસ લાખથી વધુ રહેવાસીઓ માટે જીવનની ગુણવત્તાને ઉન્નત બનાવવા તરફની પ્રભાવશાળી વિકાસ કૂચની દિશા દર્શાવતો સ્માર્ટ સિટી પ્રોજેક્ટ નવસો ત્રીસ એકરના વિશાળ ક્ષેત્રફળમાં રૂપિયા પાંચસો પાસઠ કરોડના ખર્ચ સાથે આકાર પામેલ છે, જે એક અલગ વિઝન અને શ્રેષ્ઠતાની એક નવી ઓળખ પુરવાર થાય છે. આ પ્રોજેક્ટ રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડ દ્વારા વિવિધ પડકારોનો સફળતાપૂર્વક સામનો કરીને સાકાર થયેલ છે, જેનું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવે છે. સ્માર્ટ સિટીમાં ઓગણીસ કિલોમીટર લાંબા સ્માર્ટ રસ્તાઓ સાથે ઝીરો માઇલ કનેક્ટિવિટી તેમજ પગપાળા ચાલનારા નગરજનો માટે સરળતાથી પરિવહન થઈ શકે તેવી પેડેસ્ટ્રીયન ફર્સ્ટ પોલિસી અપનાવવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પ્રથમ વખત એક નવી જ ટેબલ ટોપ ડિઝાઇન રાહદારીઓ અને સાયકલ સવારોને ટ્રાફિકમાં એક પણ વિક્ષેપ વિના રોડ ક્રોસ કરવાની સવલત પૂરી પાડે છે. આ ઉપરાંત પાયાની સુવિધા મળી રહે તે માટે શક્તિશાળી નેટવર્ક ઊભું કરવામાં આવેલ છે, જેમાં છત્રીસ kilometre storm water drain, પાંત્રીસ કિલોમીટર પાવર ડક્ટ, બાવીસ કિલોમીટર ગટર લાઇન, તેત્રીસ કિલોમીટર આઈસીટી ડક્ટ, સત્યાવીસ કિલોમીટર પીવાલાયક પાણીનું નેટવર્ક, અઠ્યાવીસ કિલોમીટર રિસાયકલ પાણીનું નેટવર્ક. આમ આ પ્રોજેક્ટ સસ્ટેનેબલ રેઝિલિયન્સ જેવા સિદ્ધાંતોના આધારે ડિઝાઇન કરવામાં આવેલ છે. અટલ સ્માર્ટ સિટીમાં બીઆરટીએસ દ્વારા ઝડપથી પરિવહન થઈ શકે તેવું આયોજન કરેલ છે. તેમજ મુસાફરોને અનુકૂળ ડિઝાઇન કરાયેલ બીઆરટીએસ સ્ટેશનોના નેટવર્કની પણ ખાસ વિશેષતા છે, જેમાં પરિવહન કરતા લોકોને પ્રસન્નતાનો અનુભવ મળી રહે તેવી કાળજી રાખવામાં આવેલ છે. Atal smart city sustainable and resilience માટે કટિબદ્ધ છે. તેનો ત્રીસ ટકાથી વધુ વિસ્તાર હરિયાળી જગ્યાઓ માટે અનામત રાખેલ છે કે જ્યાં રહેવાસીઓ માટે સ્વચ્છ હવા અને તંદુરસ્ત વાતાવરણ ઉપલબ્ધ બને છે. આ લેન્ડસ્કેપ સુંદરતા કરતા પણ વધુ કુદરતી કાર્બન સિંક તરીકે પણ કામ કરે છે અને આબોહવામાં આવતા પરિવર્તનનો પણ સામનો કરે છે, તેમજ શહેરી જીવન માટે એક નવું ધોરણ સ્થાપિત કરે છે. રાજકોટ માટે એવું કહેવાય છે કે જેમ સૂર્યાસ્ત થાય તેમ રાજકોટની શેરીઓ જીવંત થાય છે. અટલ સ્માર્ટ સિટીની સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ્સ માત્ર રોશની આપે છે એટલું જ નહીં, પરંતુ તેનું રિમોટલી મોનિટરિંગ કરવામાં આવે છે, જેથી ઉર્જાની બચત થાય છે. સ્માર્ટ સિટીના વોટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં ટેકનોલોજી પણ મુખ્ય છે, જે સીડબ્લ્યુઆર અને આરડબ્લ્યુઆરની સુવિધા ધરાવે છે. એક ત્રેવીસ મિલિયન લીટર ધરાવતું રિસાયકલ પાણી માટે અને બીજું તેત્રીસ મિલિયન લીટરની ક્ષમતાવાળા સ્વચ્છ પાણી માટે એક સંકલિત પમ્પિંગ સ્ટેશન સાથે સંપૂર્ણ રીતે વ્યવસ્થાપન કરવા માટે સુદૃઢ કરવામાં આવેલ છે અને તેના મોનિટરિંગ માટે એક સ્કાડા નેટવર્ક ઊભું કરવામાં આવેલ છે, જે પાણીની આવક અને જાવક પર મોનિટરિંગ કરી રિયલ ટાઈમમાં પાણીના પ્રવાહને મોનિટર કરવા, વિશ્લેષણ કરવા અને ઓપ્ટિમાઇઝ કરવા માટે ક્લાઉડ ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. રાજકોટ મહાનગરપાલિકા તથા રાજકોટ સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના ઇજનેરોએ ચોવીસ કલાક પડકારોને પહોંચી વળવા, અટલ સ્માર્ટ સિટીને સમયસર અને અપેક્ષા કરતા વધુ સારું કરવા માટે હંમેશા કટિબદ્ધ રહી અવિરતપણે કામ કરેલ છે. અટલ સ્માર્ટ સિટીના મૂળમાં માત્ર માળખાકીય સુવિધા નથી, પણ લોકોને મહત્તમ ટેકનોલોજીનો લાભ મળી રહે અને તેમના જીવન ધોરણમાં સુધારો થાય તેવું એક અનેરું કામ કરવામાં આવેલ છે. અટલ smart city Rajkot.
જોરદાર તાળીઓના નાદ સાથે આપણે આ મૂવી નિદર્શનને વધાવીએ, કારણ કે આ જોયા પછી આપણને ચોક્કસથી ખ્યાલ આવે કે વિકાસનો સ્વર્ણિમ યુગ ચાલી રહ્યો છે. અને હવે આપણે વિનંતી કરીએ આપણા લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીને કે વિવિધ પ્રકલ્પોમાં લોકાર્પણ અને ખાતમુહૂર્ત અને આવાસ ડ્રોને ખુલ્લો મૂકે. તો મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપ રિમોટ દ્વારા એક પછી એક ટોટલ આપણે પાંચ લોકાર્પણ, ખાતમુહૂર્ત અને આવાસના ડ્રો કરવાના છીએ. તો સૌ પ્રથમ જોરદાર તાળીઓના નાદ સાથે અટલ સ્માર્ટ સિટીનું લોકાર્પણ થઈ રહ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકાની Rajkot Smart City Development Limited R S C D L દ્વારા ભારત સરકાર શ્રીના સ્માર્ટ સિટી મિશન હેઠળ Atal Smart City Rajkot T P scheme number બત્રીસ રૈયાના નવસો ત્રીસ એકર વિસ્તારમાં રૂપિયા પાંચસો પાસઠ પોઈન્ટ અગિયાર કરોડના ખર્ચે નવનિર્મિત રોબસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું સિવરેજ નેટવર્ક, ક્લિયર વોટર તથા રિસાયકલ વોટર પમ્પિંગ સ્ટેશન સાથે storm water network, power duct, smart lighting, utility duct, cycle track, footpath વગેરે સુવિધા સાથેના રોડ નેટવર્કનું ઈ લોકાર્પણ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રેરક ઉપસ્થિતિ માનનીય મેયર શ્રીમતી નયનાબેન પેઢડિયા. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, માગશર સુદ તેરસ, તારીખ તેર બાર બે હજાર ચોવીસ, શુક્રવાર. આભાર, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીએ કે આપ રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ કરશો રિમોટ દ્વારા.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસ સેવામાં નવી બાવીસ સીએનજી બસ તેમજ ભૂગર્ભ ગટરની સફાઈ માટે કુલ સાત નંગ ખરીદ કરેલ નવા જેટિંગ મશીન તથા પ્રદ્યુમન પાર્ક ઝૂ ખાતે ત્રણ કેન્ટીનના બિલ્ડિંગમાં કરવામાં આવેલ રિનોવેશનના કામ મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ શૂન્ય આઠ કરોડના કામોનું ઈ લોકાર્પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રેરક ઉપસ્થિતિ શ્રીમતી નયનાબેન પેઢડિયા, માનનીય મેયર. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, માગશર સુદ તેરસ, તારીખ તેર બાર બે હજાર ચોવીસ, શુક્રવાર. આભાર, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર. સમગ્ર ભારતનું ગ્રોથ એન્જિન ગુજરાત અને ગુજરાતનું ગ્રોથ એન્જિન રાજકોટ, આપણા સ્માર્ટ રાજકોટ માટે એકવાર તાળીઓ થવી જોઈએ. ત્યારબાદ વિનંતી કરીશ માનનીય મુખ્યમંત્રીશ્રીને કે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્તનું આજ આપ આરંભ કરશો.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડમાં કુલ રૂપિયા બસો ચોવીસ પોઈન્ટ છવ્વીસ કરોડના ખર્ચે ડિવાઈડર, સેન્ટ્રલ લાઇટિંગ, બાંધકામ, drainage network, water network, fire system installation તથા રોડ રસ્તાને લગતા વિવિધ કામોનું ઈ ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રેરક ઉપસ્થિતિ શ્રીમતી નયનાબેન પેઢડિયા, માનનીય મેયર. વિક્રમ સંવત બે હજાર એક્યાસી, માગશર સુદ તેરસ, તારીખ તેર બાર બે હજાર ચોવીસ, શુક્રવાર. આભાર, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ત્યારબાદ રાજકોટ મહાનગરપાલિકાના આવાસોના ડ્રો આપના હસ્તે આજે વરદ હસ્તે થવાના છે, તો માનનીય મુખ્યમંત્રી શ્રી.
રિમોટ દ્વારા તેનો શુભારંભ કરશે. આ ડિજિટલ યુગમાં, ડિજિટલ ભારતમાં આપણે આગળ વધી રહ્યા છીએ કે આપણા રિમોટના એક બટનથી આજે આ તમામ કાર્યો પૂર્ણ થઈ રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના આવાસોના ડ્રો થઈ રહ્યા છે અને ખાસ કરીને આજે રાજકોટ મહાનગરપાલિકાના એક હજાર દસ આવાસો અને સાથે જ રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના બસો દસ આવાસોના આજે કોમ્પ્યુટરાઇઝ ડ્રો આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થવાના છે. જોરદાર તાળીઓના નાદ સાથે આપણે વધાવી અને ત્યારબાદ અને ત્યારબાદ રાજકોટ શહેરી સત્તામંડળના આવાસોના ડ્રો એટલે કે બસો દસ આવાસોનું પણ લોકાર્પણ આજે કોમ્પ્યુટરાઇઝ ડ્રો થવાનો છે આપણા મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે. ખૂબ ખૂબ આભાર અને જોરદાર તાળીઓના નાદ સાથે આપણા મુખ્યમંત્રીશ્રીએ આ તમામ લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમોનો આજે શુભારંભ કરાવ્યો છે. ખૂબ ખૂબ આભાર માનનીય શ્રી, મંચસ્થ તમામ મહેમાનશ્રીઓ, ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ હું વિનંતી કરીશ માનનીય લોકલાડીલા મુખ્યમંત્રીશ્રીને કે શ્રી નીતિ રાઠોડ, કે જે પેરા સ્વિમર છે અને રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસના વિજેતા છે, તેમનું આપના હસ્તે સ્વાગત કરશો, સન્માન કરશો અને ગુજરાત સરકાર તરફથી એકાવન હજાર રૂપિયા પુરસ્કાર રૂપે આજે આપવામાં આવે છે અને મોમેન્ટોથી તેમનું સન્માન કરવામાં આવે છે. ભારત સરકારની સાથે ગુજરાત સરકાર હંમેશા રમતગમતને પ્રોત્સાહન આપતા આપતું રહે છે અને એના જ ફલશ્રુતિ સ્વરૂપે આજે પેરાસ્વિમર દિવ્યાંગજન સશક્તિકરણ હેતુ રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર ચોવીસના વિજેતા એવા શ્રી નીતિ રાઠોડ, જે પેરાસ્વિમર છે, તેમનું આજે સન્માન થઈ રહ્યું છે આપણા માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે. સર્વજન હિતાય સર્વજન સુખાયની સંકલ્પના સાકાર કરતા આપણા મુખ્યમંત્રી શ્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ખૂબ ખૂબ આભાર. ગુજરાતની જનતા માટે દીર્ઘદ્રષ્ટા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ફાઇવ જીના મંત્ર સાથે સર્વગ્રાહી દિશા દર્શન કરે છે. આ ફાઇવ જી એટલે ગરવું ગુજરાત, ગુણવંત ગુજરાત, ગ્રીન ગુજરાત, ગ્લોબલ ગુજરાત અને ગતિશીલ ગુજરાત. આપણા મુખ્યમંત્રી શ્રી મૃદુ અને મક્કમ તો છે જ, પરંતુ સાદગીની શાલીનતાથી લોકોને પ્રભાવિત કરે છે, પ્રકાશિત કરે છે. તો હવે વિનંતી કરીશ સન્માનનીય એવા માનનીય મુખ્યમંત્રીશ્રીને કે આપ ઉદ્બોધન માટે આપશો અને આપના આશીર્વચન પાઠવીને અમને પ્રેરણાન્વિત કરશો. માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ.
રાજકોટ મહાનગરપાલિકા તથા રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે કુલ રૂપિયા સાતસો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી Raghavjibhai Patel, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, પૂર્વ સાંસદ Shri Mohanbhai Kundariya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing chairman Shri Jayminbhai Thakar, પક્ષના નેતા શ્રીમતી લીલુબેન જાદવ, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠન પદાધિકારી, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચ્યો છે, તેમના દિશાદર્શનમાં વિકસેલી આ રાજનીતિને ગુજરાતની જનતા જનાર્દને ડિસેમ્બર બે હજાર બાવીસમાં ઐતિહાસિક જનાદેશ આપીને અમને જનસેવાની વધુ એક તક આપી છે. એ જનસેવા તકને પાછલા બે વર્ષમાં આપની આ ડબલ એન્જિન સરકારે સેવા, સંકલ્પ અને સમર્પણથી કર્તવ્યરત રહીને પૂરી નિષ્ઠાથી વિકાસનો અવસર બનાવી છે. આ સરકારના સફળ શાસનના બે વર્ષ સૌના આશીર્વાદથી ગઈકાલે પૂર્ણ કર્યા છે. વિકાસના કર્તવ્ય પથ આગળ વધારવાના આ ત્રીજા વર્ષના પ્રથમ દિવસે રાજકોટવાસીઓને આજે એક જ દિવસમાં સાતસો ને ત્રાણું કરોડના વિકાસના કામોની ભેટ મળી રહી છે. આજે રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર જિલ્લા પંચાયતના પોતિકા ભવનનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. વડાપ્રધાનશ્રીએ ગુડ ગવર્નન્સની જે પ્રણાલી સ્થાપી છે તેને સર્વગ્રાહી વિકાસથી આપણે આગળ ધપાવી છે. એ દિશામાં એક વધુ કદમ ભરવાનો રાજકોટ મહાનગરપાલિકાનો આજનો આ કાર્યક્રમ છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં વધતા જતા શહેરીકરણને આફત નહીં પરંતુ વિકાસના અવસર તરીકે જોયો અને ગુજરાતના શહેરીકરણમાં બદલાવ આવ્યો. તેમણે શહેરોના વિકાસ માટે બજેટ વધાર્યું અને બજેટને કારણે કોઈ કામ અટકે નહીં તે પણ સુનિશ્ચિત કર્યું છે.
ગુજરાત શહેરનું શહેરી વિકાસનું બજેટ બે હજાર બે ત્રણમાં રૂપિયા સાતસો પચાસ કરોડ હતું, જે આજે વધીને રૂપિયા એકવીસ હજાર છસો ને છન્નું કરોડ રૂપિયા થયું છે. એક સમયે નગરપાલિકા, મહાનગરપાલિકાના બજેટ પાંચથી પચીસ લાખના બનતા, હવે તો એક જ દિવસમાં કરોડો રૂપિયાના વિકાસના કામો અને એ પણ ક્વોલિટી વર્ક આપણે અપાય છે. રાજ્ય સરકારે પાછલા ત્રણ વર્ષમાં રાજકોટને અંતરિયાળ માળખાકીય સુવિધાઓ માટે સાતસોથી સાતસો આઠ કરોડ રૂપિયા, મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંદાજિત રૂપિયા એકસો પચીસ કરોડ રૂપિયા અને ફ્લાયઓવર માટે રૂપિયા એકસો છત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગ સતત વધતું રહ્યું છે. હેપીનેસ ઇન્ડેક્સમાં પણ વધારો થયો છે. શહેરમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસ કાર્યનું આયોજન કરીએ છીએ. એક અંદાજ પ્રમાણે બે હજાર સુડતાલીસ સુધીમાં રાજ્યની સિત્તેર ટકા વસ્તી શહેરોમાં વસવાટ કરતી હશે. ફ્યુચરિસ્ટિક સિટી ડેવલપમેન્ટ અને શહેરી સુખાકારીને ધ્યાનમાં રાખીને આપણે વિકસિત Gujarat at twenty forty seven રોડમેપમાં શહેરી વિકાસનું સુદૃઢ આયોજન કર્યું છે. રાજકોટ પણ તેમાંનું એક શહેર છે. એટલું જ નહીં, નીતિ આયોગના ગ્રોથ હબ ઇનિશિયેટિવ્સ અંતર્ગત સુરત ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન જાહેર કર્યું છે. એ જ પેટર્ન પર આવનાર દિવસોમાં રાજકોટ રિજન પણ વિકાસવાની આપણી નેમ છે. શહેરોમાં વસતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પોતાના સ્વપ્નાનું ઘર મળે તે માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ આવાસમાં સંપૂર્ણ સુવિધાઓ સાથેની પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ચૌદ લાખ આવાસોના નિર્માણ સાથે ગુજરાત દેશમાં અગ્રેસર છે. એમાં પણ રાજકોટનો લાઇટ હાઉસ પ્રોજેક્ટ તો દેશનો આઇકોનિક અને વડાપ્રધાનશ્રીનો પ્રિય પ્રોજેક્ટ છે. આજે રાજકોટમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વધુ બારસો ને વીસ જેટલા આવાસોનો ડ્રો થયો છે. જેમને પોતાના સપનાનું ઘર મળ્યું છે તે સૌ પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે ઉત્તમ શહેરી પરિવહન સેવા જરૂરી છે. રાજ્ય સરકાર શહેરી પરિવહન ઉત્તમ બને અને પર્યાવરણ અનુરૂપ બને તે માટે કટિબદ્ધ છે. આજે રાજકોટમાં બાવીસ જેટલી નવી સીએનજી બસો નાગરિકની સેવાઓમાં શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં પીપી ધોરણે ચાલતી સો જેટલી સીએનજી બસોને મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજનાના સમાવેશ કરવાની પણ આજે મંજૂરી આપી છે, જેના કારણે રાજકોટના નાગરિકોને વધુ સારી અને પ્રદૂષણ મુક્ત શહેરી પરિવહન સેવાનો લાભ મળશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં આઝાદીના સો વર્ષ ઉજવીએ ત્યાં સુધીના સમયને દેશનો અમૃતકાળ ગણાવ્યો છે. અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્યકાળ છે. આ કર્તવ્યકાળમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે રાજકોટ શહેરને મળેલા વિકાસના કામો તે દિશામાં આગવું કદમ છે. આપણે સૌ આપણા નગરો હરિયાળા બને, સ્વચ્છ બને તે માટે કટિબદ્ધ થઈએ. સ્વચ્છતાને સહજ સ્વભાવ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી લાઇફસ્ટાઇલ અપનાવીએ. એ જ પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષો વાવીને ગ્રીન કવર વધારીએ. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સ્વચ્છ, સમૃદ્ધ અને વિકસિત ગુજરાત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
જોરદાર તાળીઓના નાદ સાથે આપણા મુખ્યમંત્રીશ્રીનું આપણે અભિવાદન કરીએ. ખૂબ ખૂબ આભાર સાહેબ. અને ખરેખર વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવાની પ્રતિબદ્ધતા છે એ આપણી ગુજરાત સરકાર દર્શાવી રહી છે અને સંકલ્પ એ પરિપૂર્ણ કરી રહી છે. ત્યારબાદ વિનંતી કરીશ કે આપણા વોટરવર્ક સમિતિ રાજકોટ મહાનગરપાલિકાના અશ્વિનભાઈ પાંભરને કે આપ આભાર વિધિ કરશો આજના કાર્યક્રમની.
રાજકોટ મહાનગરપાલિકા તેમજ રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળ દ્વારા આજે રાજકોટમાં ખાતમુહૂર્ત અને લોકાર્પણ જેઓના હસ્તે થઈ રહ્યું છે, એવા આજે બે વર્ષ પૂર્ણ કરી અને ત્રીજા વર્ષમાં જે મંગળ પ્રવેશ કરેલો છે એવા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેબિનેટ મંત્રી શ્રી Raghavjibhai Patel સાહેબ, કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા, કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, શહેરના મેયર શ્રી નીનાબેન પેઢડિયા, સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ, શહેર ભાજપના પ્રમુખ મુકેશભાઈ દોશી, ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શિતાબેન શાહ, ધારાસભ્ય શ્રી ઉદયભાઈ કાનગડ, રમેશભાઈ ટીલાળા, શહેર ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ભરતભાઈ બોઘરા સાહેબ, સ્ટેન્ડિંગ કમિટીના chairman Jayminbhai Thakar, deputy mayor Shri Narendrasinhji, શહેરના મહામંત્રી અશ્વિનભાઈ મોલિયા, વિરેન્દ્રસિંહજી જાડેજા, માધવભાઈ દવે, શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, મંતસ્ય સૌ મહાનુભાવો અને આ રાજકોટની નગર જનતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બદલ રાજકોટ મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ભારત માતા કી જય, વંદે માતરમ.